ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં છેલ્લા એક વર્ષથી હીરા ઉદ્યોગ પર ગંભીર આર્થિક સંકટ ઘેરાતું ગયું છે. એક સમયે આ વિસ્તાર હીરા ઘસવાની કળા અને કારીગરો મહેનત માટે જાણીતો હતો, પરંતુ હવે મંદી બજારમાં મંદ પડેલું વેચાણ, અમેરિકાના ટેરિફનો સીધો પ્રભાવ તેમજ વધતા ઉત્પાદન ખર્ચને કારણે કારખાનાઓ તાળાબંધ થવા લાગ્યા છે.
એટલે બહુ તકલીફ થાય છે કે એ લોકોને ધારા કામ નથી મળતા. એ લોકોને કામ કરવું હોય પણ પૂરતા ભાવ નથી મળતા, એટલે શેઠિયા લોકો કારખાનું હરખું હલાવી નથી શકતા. અને મહુવાની અંદર ઓછામાં ઓછા લગભગ 450 કારખાના હતા મહુવા સિટીની અંદર. એમાં હાલમાં અત્યારે 300 કારખાના જેવા થયા છે. નાના મોટા કારખાના બહુ બધા બંધ થવા મળ્યા છે. અને બીજા નંબરમાં કારીગરો પણ ધંધા બદલાવવા મળ્યા છે કે આમાં કામ નથી મળતું અને કામ થતું નથી. કાંઈકનું કાંઈક વિઘ્નો આવ્યા કરે છે આની અંદર, કે જે હમણાં જ અત્યારે જ માંડ ચાલુ થયું હતું માર્કેટ, તો એમાં ટેરિફ આવ્યો વચ્ચે, એટલે ટેરિફની હિસાબે બહુ એટલે બહુ તકલીફ પડી ગઈ છે. માર્કેટ સાવ ઊભું રહી ગયું છે. એટલે અત્યારે જન્માષ્ટમી આવે છે, સાતમ આઠમ, તો એની પણ પરિસ્થિતિ બહુ ખરાબ દેખાય છે અમને, કે એમાં પરબમાં પણ લોકોને કેવી રીતના આ આયોજન કરવું એ પણ કંઈ નક્કી નથી. અને જેથી કરીને સરકારને વિનંતી કરીએ કે આમાં કાંઈ પણ સારું જલ્દીમાં જલ્દી ડિસિઝન લે અને હીરા ઉદ્યોગ અમારો પાછો ધમધમતો થાય એવી પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
મંદિર એવું બીજું કાંઈ નથી.